તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના નવા હવામાન સમાચારની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું તો ગુજરાતમાં ભારે વરસાદની એલર્ટ જાહેર કરવામાં આવી છે. આજે અને આવતીકાલે મિત્રો ગુજરાતમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને ચાર જુલાઈ, પાંચ જુલાઈ અને છ જુલાઈના રોજ ગુજરાતમાં મેઘતાંડવનો એક રાઉન્ડ જોવા મળવાનો છે. વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. તેના વિશે મિત્રો વાત કરી લઈશું આજના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને મિત્રો હવામાનની અને વરસાદની દરેક અપડેટ તમને મળી જાય. ગઈકાલે મિત્રો આપણે વરસાદની જે પ્રમાણે આગાહી આપી હતી તે પ્રમાણે વિસ્તારોની અંદર જે અલગ અલગ વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. તો આજના વિડીયોમાં પણ મિત્રો આપણે ચર્ચા એ જ કરવાની છે કે આજે મિત્રો ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં અને કેટલા વાગ્યે મિત્રો ખાસ કરીને આગાહી છે. સાથે જ મિત્રો આવનારા ત્રણ દિવસ એટલે કે ચાર, પાંચ અને છ જુલાઈ ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં ખાસ કરીને વરસાદનું જોર વધવાનું છે તેના વિશે પણ ચર્ચા કરી લઈશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ તમારા ગામનું નામ શું છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો. તો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયોની. સૌપ્રથમ જાણી લઈએ તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે, આવો મિત્રો ચર્ચા કરી લઈએ. તો મિત્રો સૌરાષ્ટ્રમાં આજે વરસાદ ઓછો જોવા મળવાનો છે. ખાસ મધ્ય જે સૌરાષ્ટ્ર રહેલું છે, જ્યાં રાજકોટ, અમરેલી, જુનાગઢ આવેલું છે, ત્યાં આજે વરસાદ નહીં જોવા મળે. ખાસ કરીને જે મિત્રો દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં જ આજે વરસાદની આગાહી છે. તો મિત્રો સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ તો દરિયાકાંઠાના ભાગો જેમ કે જામનગર લાગુ વિસ્તારો, ખંભાળિયા, લાલપુર, ભાટિયા, દ્વારકા, ઓખા, આ દરેક વિસ્તારોમાં આજે હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. ત્યાંથી નીચે આવીએ તો મિત્રો પોરબંદર લાગુ વિસ્તારો, શિશલી, ભાડવડ, ભાટિયા, ઉપલેટા, કુટિયાણા, આ દરેક વિસ્તારોમાં આજે મિત્રો ભારે મેઘ તાંડવ જોવા મળશે સાંજ આસપાસના વિસ્તારોની અંદર. તો મિત્રો ત્યાંથી નીચે આવીએ તો ત્યાંથી નીચે પણ મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ કરીને કદાચ કેશોદ, માંગરોળ લાગુ જે વિસ્તારો રહેલા છે, જુનાગઢ લાગુ જે વિસ્તારો રહેલા છે, સાથે જ ઉપલેટા, વેરાવળ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો એક રાઉન્ડ રહેશે. તેની સિવાય મિત્રો તુલસીશ્યામ લાગુ વિસ્તારો, સાસણ ગીર, ગીર નેશનલ પાર્ક, વિસાવદર, ધારી, કોડીનાર, ઉના અને મહુવા લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો તમને સારો એવો વરસાદ આજે જોવા મળી જશે. તે સિવાય મિત્રો ભાવનગર લાગુ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે તળાજા, પાલીતાણા, ભાલ પંથક, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો તમને જે છે તે એક સારો એવો વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો તમને જોવા મળી જશે. ત્યાંથી મિત્રો હવે આપણે વાત કરી લઈએ સૌરાષ્ટ્રની અંદર મિત્રો બીજા કોઈ વિસ્તારોમાં કોઈ પણ પ્રકારની આગાહી નથી. બાકી મિત્રો જોઈએ તો સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર અને મોરબી લાગુ વિસ્તારોમાં કેટલાક વરસાદી ઝાપટા જોવા મળી શકે. તે સિવાય મિત્રો આજે રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ, અમરેલી જિલ્લો, બોટાદ, આ દરેક વિસ્તારમાં કોઈ પણ પ્રકારની આજે વરસાદની આગાહી નથી. આજે મિત્રો ત્યાં વરસાદનો વિરામ રહેશે. ત્યારબાદ હવે કચ્છની વાત કરીએ તો કચ્છના અમુક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમ કે માંડવી લાગુ વિસ્તારો, સિસારગઢ, નલિયા લાગુ વિસ્તારો, ત્યાંથી ઉપર જોઈએ તો ગુવાહર, નાગવીરી અને લખપત લાગુ વિસ્તારોની અંદર મિત્રો આજે કચ્છમાં સારો એવો વરસાદ તમને જે છે તે જોવા મળી જશે. તે સિવાય મિત્રો આજે વાત કરી લઈએ તો આજે મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. આજે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છને છોડીને દરેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળશે. વરસાદના બીજા રાઉન્ડનું એલાન આજથી જ થઈ શકે છે. આપણે મિત્રો જણાવી દઈએ તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે મિત્રો મહેસાણા આસપાસના જે વિસ્તારો છે, જેમ કે મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, રોડા, હરજી, રાધનપુર, દિયોદર લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો સારો એવો વરસાદ તમને આજે જોવા મળી જશે. તે સિવાય મિત્રો ઉદયપુર લાગુ જે વિસ્તારો છે ત્યાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. નીચે જોઈએ તો ખેડબ્રહ્મા, ઈડર લાગુ વિસ્તારો, વડનગર, હિંમતનગર લાગુ વિસ્તારો, સાથે જ ડુંગરપુર લાગુ જે મિત્રો વિસ્તાર રહેલા છે. ત્યાંથી નીચે મિત્રો આ બાજુ આવતા જઈએ તો અહીં જે મિત્રો પંચમહાલ લાગુ જે વિસ્તારો છે, ખેડા લાગુ વિસ્તાર, ત્યાં પણ મિત્રો આજે સારા એવા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે. ત્યારબાદ હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો આજે મધ્ય ગુજરાતમાં જે છે તે સારો એવો વરસાદ તમને જોવા મળશે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ બીજા રાઉન્ડની શરૂઆતમાં જે છે તે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. આજે મિત્રો આજે અને આવતીકાલે બે દિવસ સૌરાષ્ટ્રમાં જે છે તે મિત્રો વરસાદનો એક બ્રેક તમે કહી શકો, વરસાદ નહીં જોવા મળે થોડા એક બે દિવસ સૌરાષ્ટ્રની અંદર. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે મધ્ય ગુજરાતના વિરમગામ લાગુ વિસ્તારો, કડી, નળ સરોવર, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર લાગુ વિસ્તારો, મહેમદાવાદ, મહુધા, ડાકોર, કપડવંજ, બાલાસિનોર, બાયડ લાગુ વિસ્તારો. આ બાજુ મિત્રો થોડા આગળ વધતા જઈએ તો અહીં મિત્રો ગોધરા લાગુ વિસ્તારો, પીપલોદ, ઝાલોદ, દાહોદ અને લુણાવાડા લાગુ જે મિત્રો વિસ્તારો છે, તો આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે તમને એક વરસાદી રાઉન્ડ જોવા મળશે અને ખાસ કરીને સાંજે સાંજના સમય આસપાસ મિત્રો તમને જે છે તે અહીં એક સારો એવો વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં તારાપુર લાગુ વિસ્તારો, ખંભાત, બોરસદ, આણંદ, વડોદરા લાગુ વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, આ દરેક વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી નીચે મિત્રો આવતા જઈએ તો નીચે પણ વડોદરા લાગુ જે વિસ્તારો રહેલા છે ત્યાં આસપાસના વિસ્તારોની અંદર વડોદરા, કરજણ, જાંબુસર, ડભોઈ, શિનોર, તણખાળા, આ દરેક વિસ્તારોની અંદર એક વરસાદનો સારો રાઉન્ડ જોવા મળવાનો છે. ત્યાંથી નીચે વધારે મિત્રો આવતા જઈએ તો ભરૂચ, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડામાં પણ વરસાદ જોવા મળશે આજે. ત્યાંથી પણ મિત્રો નીચે આવીએ તો સુરત, નવસારી, બીલીમોરા, વલસાડ, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી, આ દરેક વિસ્તારોમાં આજે જે છે તે મિત્રો સાંજ આસપાસ મેઘતાંડવનો એક રાઉન્ડ જે છે તે મિત્રો જોવા મળશે. તો મિત્રો આજે ટૂંકમાં વાત કરી લઈએ તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હું તમને એક ટૂંકમાં સમરી આપી દઉં. તો મિત્રો ટૂંકમાં જોઈ લઈએ તો સૌરાષ્ટ્ર અને સાથે સાથે મિત્રો જે છે તે કચ્છને જોડી દો તો આ દરેક વિસ્તારોમાં વરસાદનો એકથી બે દિવસ બ્રેક અત્યારે જોવા મળી રહ્યો છે. બાકીના જે મિત્રો વિસ્તારો છે જેમ કે મધ્ય ગુજરાત, સાથે જ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે મેઘતાંડવ જોવા મળશે. આવતીકાલે પણ સારો એવો વરસાદ જોવા મળશે. ટૂંકમાં મિત્રો અત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદનો એક બ્રેક તમે કહી શકો તે જોવા મળ્યો છે. આવતીકાલ બે દિવસના મિત્રો વરસાદની માહિતી વિશે હવે વાત કરી લઈએ તો મિત્રો તમે જોઈ શકો કે પાંચ જુલાઈએ પણ ગુજરાતમાં સારા એવા વરસાદનો રાઉન્ડ છે. ખાસ કરીને તમે જોઈ શકો પાંચ જુલાઈએ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો રાજકોટ લાગુ જે વિસ્તારો છે, બોટાદ, વલભીપુર લાગુ વિસ્તારો, ભાલ પંથકમાં પણ સારો વરસાદ છે. પોરબંદર, જુનાગઢ લાગુ વિસ્તારોમાં પણ સારો વરસાદ છે. કચ્છમાં પણ અમુક વિસ્તારોમાં વરસાદ છે, પરંતુ તમે જોઈ શકો કે અહીં એક સિસ્ટમ દેખાઈ રહી છે. તો આ સિસ્ટમ કઈ છે તેના વિશે આપણે જણાવી દઈએ. આ સિસ્ટમ અત્યારે મિત્રો રાજસ્થાનના કોટા લાગુ જે વિસ્તારો છે, શિવપુરી, અજમેર લાગુ જે વિસ્તારો છે ત્યાં અત્યારે જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ જો મિત્રો નીચે ઉતરશે અને ખાસ ગુજરાત તરફ આગળ વધશે, તમે જોઈ શકો આ સિસ્ટમ જો નીચે ઉતરીને ગુજરાત તરફ આગળ વધશે તો મિત્રો તેની સીધી અસર જોવા મળી જશે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં. આવતીકાલે મિત્રો આ સિસ્ટમને લઈને ઉત્તર ગુજરાતમાં ભારે મેઘમહેર જોવા મળવાની છે. તમે જોઈ શકો રાજસ્થાનને અડીને જ આપણું ઉત્તર ગુજરાત આવેલું છે. તો ઉત્તર ગુજરાતની આ જે નવી સિસ્ટમ છે તે ખાસ બનાસકાંઠા, સાબરકાંઠા, ડુંગરપુર, ખેડબ્રહ્મા લાગુ વિસ્તારોની અંદર મિત્રો અસર કરશે અને ત્યાં સારો એવો વરસાદ જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો કે આ વરસાદની જે સિસ્ટમ અહીં રાજસ્થાનમાં બની રહી છે તેને લઈને ગુજરાતમાં સારો એવો વરસાદ આગામી સમયમાં જોવા મળવાનો છે. અને આ સિસ્ટમ જે છે તે ધીમે ધીમે મિત્રો તમે જોઈ શકો કે ગુજરાત તરફ આગળ વધતી હોય તેવું પણ મિત્રો અહીં જોવા મળી રહ્યું છે. તો મિત્રો આગામી સમયમાં આ સિસ્ટમ કઈ બાજુ જાય છે અને તેને લઈને કેટલો વરસાદ આવે છે તેના વિશે વાત કરી લઈશું. તો મિત્રો અત્યારે હાલ વરસાદના બીજા રાઉન્ડને લઈને હવામાન ખાતું શું કર્યું છે તેના વિશે વાત કરી લઈએ. હવે મિત્રો તમને વરસાદની માહિતી મેં આજના અને આવતીકાલના વરસાદની માહિતી આપી દીધી કે કેવો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ જે મિત્રો અહીં બની રહી છે રાજસ્થાનની અંદર તે સીધી જો ગુજરાત તરફ આગળ વધશે તો ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ લઈને આવશે પાંચ અને છ જુલાઈના રોજ. મિત્રો આપને જણાવી દઈએ કે હવામાન ખાતું શું કર્યું છે. તો મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ જેવા જે હવામાન નિષ્ણાંતો છે તેમણે એક આગાહી કરી હતી કે પાંચથી લઈને બાર જુલાઈ વચ્ચે, ખાસ કરીને મિત્રો પાંચથી લઈને બાર જુલાઈ વચ્ચે વરસાદનો બીજો રાઉન્ડ તમને જોવા મળી જશે. અને અંબાલાલે મિત્રો જણાવ્યું છે કે આ બીજા રાઉન્ડની અંદર જુલાઈ મહિનાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ તમને જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો પૂર આવી શકે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. વાત કરી લઈએ મિત્રો છેલ્લા અડતાલીસ કલાકની તો ગુજરાતમાં સારો એવો વરસાદ પડ્યો છે મોટાભાગના વિસ્તારોની અંદર. તમને મિત્રો જણાવી દઈએ તો જુનાગઢની અંદર તો છેલ્લા ચોવીસ કલાકની અંદર પૂર જેવી પણ પરિસ્થિતિ સર્જાઈ હતી, કારણ કે દરેક વિસ્તારોની અંદર મિત્રો જુનાગઢની અંદર પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું એંધાણ છે. સાથે જ તેને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ગઈકાલે ભારે વરસાદ પડ્યો, જેને લઈને નદી નાળા દરેક ગામડાઓની અંદર છલકાઈ ગયા છે તેવું પણ મિત્રો લોકોનું કહેવું છે. તો મિત્રો અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ વાવણી લાયક પણ વરસાદ નથી પડ્યો. તો મિત્રો હવે એ વિસ્તારોની અંદર આવનારા સમયમાં વરસાદ આવી જશે લગભગ બીજા રાઉન્ડની અંદર. તો મિત્રો બીજો રાઉન્ડ જે છે તે આવતીકાલથી હવે શરૂ થવાનો છે. તો તેને લઈને શું હવામાન ખાતું અપડેટ આપે છે તેને વિશે મિત્રો આપણે વાત કરી લઈશું આવનારા વિડીયોની અંદર. ખાસ આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. અહીં મિત્રો વરસાદના સમાચાર પૂરા કરીએ છીએ. ચોમાસું આગામી સમયમાં ક્યાં પહોંચે છે અને બીજા રાઉન્ડને લઈને કયા વિસ્તારમાં કેટલી એલર્ટ આપવામાં આવે છે તેના વિશે વાત કરી લઈશું આવનારા વિડીયોની અંદર. તો મિત્રો સમગ્ર ચોમાસા દરમિયાન હું આવા વિડીયો બનાવીને તમને એન્ટરટેન કરતો રહીશ અથવા તો માહિતી આપતો રહીશ. મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો કરી લેજો, જેથી કરીને દરેક હવામાનના સમાચાર તમને સૌ પહેલા મળી જાય. આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.